નમસ્કાર દર્શક મિત્રો, આપણી આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે ગુજરાતમાં અત્યારે કયા પદ પર કોણ રહેલું છે, એટલે કે ગુજરાતના અત્યારના જે પદાધિકારીઓ છે તેની બધી જ આપણે વાત કરીશું અને આ બધા જ પ્રકારના પ્રશ્નો તમારી પરીક્ષામાં આવે છે. મિત્રો, ખાસ કરીને જે હાઈકોર્ટની જે પટ્ટાવાળીની અને બેલીફની જે પરીક્ષા આવવાની છે, એટલે કે હાઈકોર્ટની કોઈ પણ જે પરીક્ષા આવવાની છે, તે હાઈકોર્ટની પરીક્ષામાં આ પ્રકારના પ્રશ્નો તમને વધારે જોવા મળે છે. તમે પાછળનું જે હાઈકોર્ટનું જે પેપર છે તે તમે જોશો તો તમને 2 કે 3 માર્ક્સના પ્રશ્નો આવા જ પ્રશ્નો તમને જોવા મળશે. તો મિત્રો, આ બધા જ પ્રશ્નો તમને કોઈ પણ પરીક્ષામાં ઉપયોગી થશે અને ખાસ કરીને જે હાઈકોર્ટની પરીક્ષા છે તેમાં તમને ખૂબ જ ઉપયોગી થવાના છે. તો મિત્રો, આજે આપણે જોવાના છે કે ગુજરાતના પદાધિકારીઓ કયા કયા અને કયા પદ પર કોણ રહેલું છે તેની બધી જ ચર્ચા આપણે અહીંયા કરીશું. તો મિત્રો, આગળ વધતા પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો, જેથી કોઈ પણ આવા પ્રશ્નો આવશે એ તમારી સુધી પહેલાં આવી જશે. તો મિત્રો, આજનો પ્રથમ પ્રશ્ન જોઈએ તો આપણે ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે? આ તો મિત્રો બધાને જ ખબર હશે. તમે જાણો જ છો કે ગુજરાતના જે મુખ્યમંત્રી છે તે હાલમાં ભૂપેન્દ્ર પટેલ સર રહેલા છે. ત્યારબાદ ગુજરાતના રાજ્યપાલ કોણ છે? તો મિત્રો, અત્યારે જે ગુજરાતના જે રાજ્યપાલ છે તેમનું નામ આચાર્ય દેવવ્રત એ હાલમાં ગુજરાતના રાજ્યપાલ રહેલા છે. ગુજરાતના મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર કોણ બન્યા છે? તો મુખ્ય સલાહકારની વાત કરીએ મિત્રો, તો ડૉક્ટર હસમુખ અઢિયા એ મુખ્ય સલાહકાર મુખ્યમંત્રીના રહેલા છે. ગુજરાતના મુખ્યમંત્રીના સલાહકાર કોણ બન્યા છે? તો મિત્રો, જે મુખ્યમંત્રીના સલાહકાર છે ને એ એસ એસ રાઠોડ રહેલા છે. ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ કોણ છે? તો મિત્રો, ધનરાજ પરિમલ નાથવાણી એ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ રહેલા છે. અને સેક્રેટરીની વાત કરીએ તો અશોક બ્રહ્મભટ્ટ એ ક્રિકેટ એસોસિએશનના સેક્રેટરી રહેલા છે. હાલમાં સાબરમતી આશ્રમ ટ્રસ્ટના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? મિત્રો, આ પ્રશ્ન વારંવાર હાઈકોર્ટની પરીક્ષામાં જોવા મળે છે અને આગળની કોઈ પણ પરીક્ષામાં તમને જોવા મળી શકે છે કે સાબરમતી આશ્રમ ટ્રસ્ટના નવા અધ્યક્ષ કોણ બન્યા છે. તો મિત્રો, જોઈએ અત્યારે તો અત્યારે કાર્તિકેય સારાભાઈ એ આશ્રમ ટ્રસ્ટના નવા અધ્યક્ષ બન્યા છે.
ગુજરાત વિધાનસભાના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો ગુજરાતના જે વિધાનસભાના જે વર્તમાન અધ્યક્ષ છે ને એ શંકરભાઈ ચૌધરી છે. ગુજરાત વિધાનસભાના વર્તમાન ઉપાધ્યક્ષ કોણ છે? મિત્રો, આ બધા જ પ્રશ્નો તમને વારંવાર પૂછાય છે, જેથી આ બધા જ પ્રશ્નો તમે જરૂરથી જોઈ લેજો. આ વિધાનસભાને લઈને જે પ્રશ્નો પૂછાતા હોય છે તે વારંવાર હાઈકોર્ટની પરીક્ષામાં પૂછાતા હોય છે. આ હાઈકોર્ટની પરીક્ષા માટે આ ખૂબ જ તમને ઉપયોગી થવાના છે અને બીજી કોઈ પણ પરીક્ષામાં ઉપયોગી થાય છે, પણ અમુક પરીક્ષામાં અમુક વાર પ્રશ્નો આવે છે, અમુક વાર નથી આવતા. પણ હાઈકોર્ટની જે પરીક્ષા છે તેમાં આવા જ પ્રકારના પ્રશ્નો પૂછા હોય છે. તો મિત્રો, તમે એકવાર જરૂરથી પ્રશ્નો જોઈ લેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો. તો ગુજરાતના વિધાનસભાના વર્તમાન ઉપાધ્યક્ષ કોણ છે? તો મિત્રો, જેઠાભાઈ ભરવાડ એ વર્તમાન ઉપાધ્યક્ષ રહેલા છે. ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા કોણ છે? તો ગુજરાતના વિધાનસભાના વિપક્ષના નેતાની વાત કરીએ તો અમિતભાઈ ચાવડા એ વિધાનસભાના વિપક્ષના નેતા રહેલા છે અને ઉપનેતાની વાત કરીએ તો શૈલેષભાઈ પરમાર એ ઉપનેતા રહેલા છે. ગુજરાતના વર્તમાન મહેસૂલી મંત્રી કોણ છે? તો ભૂપેન્દ્રભાઈ પટેલ એ મહેસૂલી મંત્રી રહેલા છે. જે મુખ્યમંત્રી હોય એ મહેસૂલી મંત્રી હોય છે મિત્રો, જેથી ભૂપેન્દ્ર પટેલભાઈ સાહેબ જે મુખ્યમંત્રી અને મહેસૂલ મંત્રી પણ રહેલા છે. ગુજરાતના શિક્ષણ મંત્રી કોણ છે? તો ગુજરાતના જે શિક્ષણ મંત્રી છે એ કુબેરભાઈ ડિંડોર રહે છે. કેમ કે આ તો બધાને જ ખબર છે, કારણ કે આ જે ટેટ ટાટનું જે શિક્ષકનું જે આંદોલન થયું હતું તેમાં કુબેરભાઈ ડિંડોર સરનું વારંવાર નામ આવતું હોય છે, જેથી બધાને જ ખબર હોય છે કે શિક્ષણ મંત્રી અત્યારે હાલમાં કુબેરભાઈ ડિંડોર રહેલા છે. ગુજરાતના નાણામંત્રી કોણ છે? તો કનુભાઈ દેસાઈ. કનુભાઈ દેસાઈ એ ગુજરાતના હાલના નાણામંત્રી રહેલા છે. ગુજરાતના આરોગ્ય મંત્રી કોણ છે? તો ગુજરાતના જે આરોગ્ય મંત્રી છે એ ઋષિકેશ પટેલ. ઋષિકેશ પટેલ એ આરોગ્ય મંત્રી રહેલા છે. ગુજરાતના આદિજાતિ વિકાસ મંત્રી કોણ છે? તો મિત્રો, આદિજાતિ વિકાસ મંત્રીની વાત કરીએ તો કુબેરભાઈ ડિંડોર એ આદિજાતિ વિકાસ મંત્રી રહેલા છે. ગુજરાતના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી કોણ બન્યા? તો મહિલા અને બાળ કલ્યાણ મંત્રીની વાત કરીએ તો ભાનુભાઈ બાબરિયા એ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી બન્યા છે. ગુજરાતના વન અને પર્યાવરણ મંત્રી કોણ છે? તો મિત્રો, વન અને પર્યાવરણ મંત્રીની વાત કરીએ તો મુકેશભાઈ પટેલ એ વન અને પર્યાવરણ મંત્રી રહેલા છે. ગુજરાતના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી કોણ છે? તો મિત્રો, ભાનુબેન બાબરિયા એ સામાજિક અને અધિકારિતા મંત્રી રહેલા છે. ત્યારબાદ જોઈએ તો ગુજરાતના કૃષિ પશુપાલન મંત્રી કોણ છે? તો મિત્રો, જે કૃષિ પશુપાલન મંત્રી છે એ રાઘવજી પટેલ રહેલા છે. ગુજરાતના સરકાર નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રી કોણ છે? તો સહકાર નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રીની વાત કરીએ તો એ હાલમાં જગદીશ પંચાલ રહેલા છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી કોણ છે? તો મિત્રો, ગુજરાતના જે ગૃહ રાજ્યમંત્રી છે એ હર્ષભાઈ સંઘવી સર, જે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી રહેલા છે. ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક કોણ છે? મિત્રો, આ જે પ્રશ્ન છે ને એ વારંવાર પૂછાતો હોય છે કે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક કોણ છે? તો મિત્રો, તમને આવનારી જે હાઈકોર્ટની પરીક્ષામાં છે ને આ વિધાનસભામાંથી તમને કોઈ એક પ્રશ્ન જોવા મળશે. તો મિત્રો, આ બધા જ પ્રશ્નો જોઈને જજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરીને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી કોઈ પણ જે પ્રશ્ન જે હાઈકોર્ટના જે કરંટ અફેર્સમાંથી જે પ્રશ્નો આવે છે તે તમને અહીંયાથી મળી રહેવાના છે. તો ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક કોણ છે? તો બાલકૃષ્ણ શુક્લા એ વિધાનસભાના મુખ્ય દંડક રહેલા છે. ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ કોણ છે? તો મિત્રો, મુખ્ય સચિવની વાત કરીએ તો રાજકુમાર એ ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ રહેલા છે. હાલમાં ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો મિત્રો, હાલમાં ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનરની વાત કરીએ તો એસ મુરલી કૃષ્ણ. એસ મુરલી કૃષ્ણ એ ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર રહેલા છે. હાલમાં ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીની વાત કરીએ ને તો તેમાં જવાબ આપણો થઈ જાય હરિત શુક્લ. ગુજરાત સીએમઓના નવા સેક્રેટરી કોણ બન્યા છે? તો મિત્રો, ગુજરાત સીએમઓના નવા સેક્રેટરી એ અવંતિકા સિંહ બન્યા છે. ગુજરાતના એડવોકેટ જનરલ કોણ છે? તો કમલ ત્રિવેદી એ હાલમાં ગુજરાતના એડવોકેટ જનરલ રહેલા છે. ગુજરાત રાજ્યના ડીજીપી કોણ છે? તો ડીજીપીની વાત કરીએ તો મિત્રો, વિકાસ સહાય એ ગુજરાત રાજ્યના ડીજીપી રહેલા છે. ગુજરાત રાજ્યના મુખ્ય માહિતી કમિશનર કોણ છે? તો ગુજરાત રાજ્યના મુખ્ય માહિતી કમિશનરની વાત કરીએ તો એ સુભાષચંદ્ર સોની એ ગુજરાત રાજ્યના મુખ્ય માહિતી કમિશનર રહેલા છે. ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ છે? મિત્રો, આ જે પ્રશ્ન છે ને એ પણ વારંવાર પૂછાય છે. આને તમે એકવાર જરૂરથી જોઈ લેજો અને આ પ્રશ્ન તમે વારંવાર કરી લેજો, કારણ કે આ પ્રશ્નો પૂછાવાની શક્યતા ઘણી બધી છે, કારણ કે આવા પ્રશ્નો વારંવાર પરીક્ષામાં આવતા હોય છે કે ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ છે? તો હર્ષદ ત્રિવેદી એ ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ રહેલા છે. ગુજરાત રાજ્યના માનવ અધિકારી આયોગના અધ્યક્ષ કોણ છે? માનવ અધિકારી આયોગના અધ્યક્ષના પણ પ્રશ્ન પૂછાતા હોય છે, તો આ પ્રશ્ન પણ તમને પૂછાય એવો છે. માનવ અધિકારી આયોગના અધ્યક્ષ કોણ છે? તો રવિકુમાર ત્રિપાઠી એ ગુજરાત રાજ્યના માનવ અધિકારી આયોગના અધ્યક્ષ રહેલા છે. ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસીના અધ્યક્ષ કોણ છે? તો નલિન ઉપાધ્યાય એ હાલમાં જીપીએસસીના અધ્યક્ષ રહેલા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તો બધાને ખબર હશે, કારણ કે જે હમણાં સીસીઈની પરીક્ષા ગઈ અને જે ફોરેસ્ટની પરીક્ષા ગઈ ત્યારબાદ જે વિવાદ થયો હતો તેમાં આ જે અધ્યક્ષનું નામ છે એ વારંવાર આવતું હતું. તેથી બધાને ખબર હશે કે અત્યારે હાલમાં ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ કોણ છે? તો કમલ દયાણી સર એ અત્યારે હાલમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ રહેલા છે. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કોણ છે? તો ગુજરાત યુનિવર્સિટીના જે કુલપતિ હોય છે એ જે રાજ્ય આપણા ગુજરાત રાજ્યના રાજ્યપાલ જ એ યુનિવર્સિટીના કુલપતિ હોય છે. જેથી આચાર્ય દેવવ્રત એ ગુજરાત યુનિવર્સિટીના હાલના કુલપતિ રહેલા છે. અને વાઇસ ચાન્સેલરની વાત કરીએ તો નીરજા ગુપ્તા એ વાઇસ ચાન્સેલર રહેલા છે. ગુજરાત વિદ્યાપીઠના વાઇસ ચાન્સેલર કોણ છે? તો હર્ષદભાઈ પટેલ એ ગુજરાત વિદ્યાપીઠના વાઇસ ચાન્સેલર રહેલા છે. ગુજરાત સાહિત્ય એકેડમીના અધ્યક્ષ કોણ છે? આ પ્રશ્ન વારંવાર પૂછાય છે મિત્રો. ગઈ જે હાઈકોર્ટની પરીક્ષામાં પણ આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો અને આ જે આગળ આવશે પરીક્ષા તેમાં પણ પૂછાવાની શક્યતા પૂરેપૂરી છે, કારણ કે આવા જ પ્રશ્નો ગુજરાત હાઈકોર્ટની જે પરીક્ષા છે તેમાં પૂછાતા હોય છે અને વારંવાર પૂછાતા હોય છે. ગુજરાત સાહિત્ય એકેડમીના અધ્યક્ષ કોણ છે? તો ભાગ્યેશ ઝા એ ગુજરાત સાહિત્ય એકેડમીના અધ્યક્ષ રહેલા છે. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ પ્રદેશ પ્રમુખ કોણ છે? તો ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખની વાત કરીએ તો ભરતસિંહ સોલંકી એ ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ રહેલા છે. ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ છે? તો ભાજપના પ્રદેશ પ્રમુખની વાત કરીએ તો CR Patil એ ભાજપના પ્રદેશ પ્રમુખ રહેલા છે. ગુજરાતના એડિશનલ એડવોકેટ જનરલ કોણ છે? તો એડિશનલ એડવોકેટ જનરલ છે એ હાલમાં મનીષા શાહ અને મિતેશ અમીન આ ગુજરાતના એડિશનલ એડવોકેટ જનરલ રહેલા છે. ગુજરાતના લોકાયુક્ત કોણ છે? તો લોકાયુક્તની વાત કરીએ તો રાજેશ શુક્લા એ ગુજરાતના લોકાયુક્ત રહેલા છે. ગુજરાત રાજ્યના વિજિલન્સ કમિશનર કોણ છે? તો વિજિલન્સ કમિશનરની વાત કરીએ તો સંગીતા સિંહ એ ગુજરાત રાજ્યના વિજિલન્સ કમિશનર રહેલા છે. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ કોણ છે? તો જે ગુજરાત હાઈકોર્ટના જે મુખ્ય ન્યાયમૂર્તિ છે એ સુનીતા અગ્રવાલ રહેલા છે. અમૂલ ડેરીના અસ્થાયી એમડી કોણ છે? આ પ્રશ્ન વારંવાર પૂછાયેલો છે મિત્રો. અમૂલ ડેરી વિશે હાઈકોર્ટની પરીક્ષામાં વારંવાર પૂછાતું હોય છે અને અત્યારે પણ આ પ્રશ્ન તમને પૂછાવાની પૂરેપૂરી સંભાવના છે કે અમૂલ ડેરીના અસ્થાયી એમડી કોણ છે? તો જયન મહેતા એ હાલમાં અમૂલ ડેરીના અસ્થાયી એમડી રહેલા છે. હાલમાં જીએસઈબી ના અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, હાલમાં જે જીએસઈબીના અધ્યક્ષ છે એ એ જે શાહ રહેલા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કોણ છે? તો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સેલર છે એ કમલસિંહ ડોડિયા છે. તો મિત્રો, તમને આપણા પ્રશ્નો ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો, કારણ કે આ જ પ્રકારના પ્રશ્નો આપણે અહીંયા મૂકીએ છીએ જે તમને આવનારી કોઈ પણ પરીક્ષામાં ઉપયોગી થશે. ત્યારબાદ જીટીયુના વાઇસ ચાન્સેલર કોણ છે? તો જે જીટીયુના જે વાઇસ ચાન્સેલર છે એ રાજુલ ગજ્જર એ જીટીયુના અત્યારે વાઇસ ચાન્સેલર રહેલા છે.